મહિલા અને બાળ વિકાસ વિભાગ અને સખી વન સ્ટોપ સેન્ટર બનાસકાંઠાની આગેવાનીમાં આજે શહેરના મુખ્ય માર્ગો Delhi Gate, City Light Road, Guru Nanak ચોક સહિતના માર્ગો પર મહિલા જાગૃતિ રેલી નીકાળવામાં આવી હતી, જેમાં શાળા, મેડિકલ સહિત વિવિધ ક્ષેત્રોમાં અભ્યાસ કરતી છાત્રાઓ આ રેલીમાં જોડાઈ. મહિલાઓ પર થતી ઘરેલું હિંસા, વિવિધ સંસ્થાઓને વિભાગોના મહિલાઓ સાથે થતા શોષણ અને મહિલાઓના અનૈતિક વ્યાપાર જેવા પ્રશ્નોના ઉકેલ માટે મહિલાઓને જાગૃત કરવાના ઉદ્દેશ થકી રેલી નીકાળવામાં આવી હતી. બનાસકાંઠા સખી વન સ્ટોપ સેન્ટર આવી મહિલાઓને આપાતકાલીન સેવા, કાયદાકીય સહાય, પોલીસ સહાય જેવી બાબતોમાં મદદરૂપ બની તેમના માટે સહારો બને ત્યારે મહિલાઓ પોતાના સાથે બનતા બનાવો સખી વન સ્ટોપ સેન્ટર સુધી લાવી તેની માટે લડત આપી શકે છે અને કાયદાકીય બાબતો સહિત મહિલાઓ જાગૃત બની આગળ આવે અને દીકરીઓને ભણાવી તેઓને પણ સશક્ત બનાવે તે દિશામાં પ્રયાસો હાથ ધરાયા. આજે મહિલા સુરક્ષા દિવસના ભાગરૂપે જાગૃતિ રેલી યોજાઈ.
હું બિનલ વણકર, બનાસકાંઠા જિલ્લામાં પાલનપુરમાં 181 મહિલા હેલ્પલાઇનમાં કાઉન્સલર તરીકે ફરજ બજાવું છું. આજરોજ અમે અહીંયા નારી સંમેલનમાં ઉપસ્થિત રહેલા, જેમાં મહિલાઓની સુરક્ષા માટે અહીંયા અલગ અલગ કોલેજની વિદ્યાર્થીનીઓ, મહિલા બાળ અધિકારી સાહેબ શ્રી, અલગ અલગ ડિપાર્ટમેન્ટ જેમ કે ઓએસસી સેન્ટર છે, પીબીએસસી સેન્ટર છે, સખી વન સ્ટોપ સેન્ટર, દરેકે દરેક કાઉન્સલર અહીંયા આવેલા હતા. જેમાં 181 મહિલા હેલ્પલાઇન દ્વારા મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કોઈપણ મહિલા 24 કલાક માટે આમાં કોલ કરી શકે છે.
મારું નામ આસ્કાબેન ઠક્કર છે. હું સખી વન સ્ટોપ સેન્ટરમાં કેન્દ્ર સંચાલક તરીકે ફરજ બજાવું છું અને મહિલા સશક્તિકરણ પખવાડિયાના ભાગરૂપે આજરોજ પહેલી તારીખે મહિલા રેલીનું આયોજન કરવામાં આવેલ હતું, જે રેલી સિવિલથી લઈ અને જિલ્લા પંચાયત સુધી રાખવામાં આવેલ હતી, જેમાં સખી વન સ્ટોપ સેન્ટરના સ્ટાફ હાજર રહેલ અને રેલીમાં હાજરી આપેલ હતી.
આજરોજ 1 ઓગસ્ટના દિવસે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર મુખ્ય મથક ખાતે મહિલા અને બાળ વિભાગ તરફથી મહિલાઓના સ્પેશિયલ કાર્યક્રમના ભાગરૂપે, સુરક્ષા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે જિલ્લાના મુખ્ય મથકમાં ખાતે એક રેલીનું આયોજન કરેલું અને પાલનપુર જિલ્લા પંચાયતના ગાર્ડનની અંદર આજે એક સભાનું આયોજન કર્યું. એની અંદર કરાટે ઉપરાંત સાયબર ક્રાઇમના જે બનાવો બની રહ્યા છે એનાથી બચવા માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું. આ બનાવોની વાત કરીએ તો ઘણા બધા ફાઇનાન્શિયલ ફ્રોડ, સોશિયલ મીડિયા ફ્રોડના બનાવો બને છે. આ ફ્રોડથી બચવા માટે કેવી રીતે જાગૃત રહેવું, કેવી રીતે શું સાવચેતી રાખવી, તકેદારી રાખવી અને જો બનાવ બની જાય તો કેવી રીતે આગળ શું પ્રોસેસ કરવી એના વિશે સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું. સોશિયલ મીડિયાની અંદર ફેસબુક એકાઉન્ટ છે, ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે, યુટ્યુબ છે, વોટ્સએપ છે, ઘણા બધા પ્લેટફોર્મની અંદર જે બનાવો બને છે એનાથી આપણી પોતાની ભૂલથી જે બનાવો બને છે એ બચવા માટે તમારે પોતાને જાગૃત રહેવું જરૂરી છે. જો તમારી સાથે સાયબર ક્રાઇમ લગત ફાઇનાન્શિયલ ફ્રોડ કે ઓનલાઈન સોશિયલ મીડિયા ફ્રોડ થાય તો રાજ્ય સરકારના નંબર, હેલ્પલાઇન નંબર સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર કોલ કરી અને તમારે કમ્પ્લેન નોંધાવવા માટે આજરોજ અપીલ કરવામાં આવેલ છે.
એ અન્વયે આજે પહેલી તારીખ એટલે કે 1લી ઓગસ્ટે મહિલા સુરક્ષા દિવસ છે, એટલે વિમેન પ્રોટેક્શન માટેની આજે એક સિવિલ હોસ્પિટલથી રેલીનું આયોજન કર્યું હતું, જેમાં 400 દીકરીઓએ ભાગ લીધો છે. સ્કૂલની દીકરીઓ, એનસીસીના કેડેટ્સ હાજર રહ્યા છે. આજનો આ કાર્યક્રમની અંદર, આ રેલીની અંદર કરાટે કરી અને દીકરીઓને કેવી રીતે પોતાની સેલ્ફ ડિફેન્સની અંદર પોતે કેવી રીતે બચાવ લઈ શકે એના માટેનો એક કાર્યક્રમ પણ થયો છે. અને સાયબર સેફ્ટી માટે પોલીસ વિભાગ એટલે કે સાયબર ડિપાર્ટમેન્ટ દ્વારા એક અવેરનેસ કરવામાં આવી છે. આજ રોજ થતા જે ફ્રોડ છે આજના સમયના, એ ફ્રોડથી બચવા માટે આજની યંગસ્ટર કેવી રીતે બચાવી શકે એ માટે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા મહિલા બાળ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજાયો છે.